નમસ્કાર, સ્વાગત છે આપનું Arvalli Samacharમાં EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
નાણામંત્રી નિર્મલા સીતારમણે છઠ્ઠી વખત બજેટ રજૂ કર્યું. ટેક્સ સ્લેબમાં કોઈપણ જાતનો ફેરફાર નહીં. ઇન્કમટેક્સ ભરતા લોકોને ન મળી કોઈ રાહત. ગબ્બર પરિક્રમા મહોત્સવની તડામાર તૈયારીઓ. આવનાર બારથી સોળ ફેબ્રુઆરી પાંચ દિવસનો મિની કુંભ યોજાશે. રાજકોટ એપીએમસીમાં સફેદ ચોળી અને લસણનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાયો. લસણના મણના ચાર હજાર નવસોથી છ હજાર પાંચસો રૂપિયાનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાયો. ખેડૂતોની ચિંતામાં વધારો. એક તો કોલ્ડ સ્ટોરેજના ભાવમાં વધારો અને બીજી તરફ બટાટાની ખેતીમાં સુકારા નામનો રોગ. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોની ચિંતા વધી. રેલવે મુસાફરો માટે સમાચાર. ભુજ સાબરમતી સ્પેશિયલ અને અમદાવાદ ઓખા સ્પેશિયલ ટ્રેનને વધુ પંદર દિવસ સુધી લંબાવવામાં આવી.
સમાચારોની શરૂઆત કરીએ. દેશમાં ભર શિયાળે મોસમનો મિજાજ બદલાયો છે. જમ્મુ કાશ્મીર સહિત પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, તો ગુજરાત પર પણ તેની અસર જોવા મળી છે. ગુજરાત સહિત દિલ્હીમાં કમોસમી વરસાદ આવ્યો છે. જો કે આ વચ્ચે ફેબ્રુઆરીમાં કાતિલ ઠંડી પડવાની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આજથી સાત ફેબ્રુઆરી સુધીમાં ગુજરાતમાં ગાત્રો થીજાવતી ઠંડી પડશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઠંડીમાં વધારો થશે. ગુજરાત વિધાનસભાનું આજથી બજેટ સત્ર શરૂ થઈ રહ્યું છે. ગાંધીનગર શહેર સ્થિત સચિવાલય સંકુલને લોખંડી પહેરો ગોઠવી દેવામાં આવ્યો છે. ગાંધીનગર ઉપરાંત રેજની પોલીસને બંદોબસ્ત માટે બોલાવી લેવામાં આવી છે. ભાજપની બહુમતી હોવા છતાં વિધાનસભા સત્ર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ સામે ન આવે તે માટે ત્રણસો ઓગણએંસી પોલીસ અધિકારી અને કર્મચારીઓ ખડેપગે હાજર રહેશે. બીજી તરફ નજર કરીએ તો કેન્દ્રની મોદી સરકારનું ખાસ ધ્યાન દેશના ખેડૂતો અને કૃષિની સ્થિતિ સુધારવા પર છે. ખેડૂતોની આવક બમણી કરવાના લક્ષ્યાંક બાદ સરકારે કૃષિના દરેક ક્ષેત્રમાં ભેટોનો વરસાદ કર્યો છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં મોદી સરકારના બીજા કાર્યકાળનું વચનગાળાનું બજેટ રજૂ કરતી વખતે પોતાના ભાષણમાં મુખ્યત્વે ખેડૂતોનો ઉલ્લેખ કર્યો હતો.
સામાન્ય રીતે ઉનાળાની સિઝનમાં લીંબુના ભાવ આસમાને પહોંચતા હોય છે, પરંતુ અમદાવાદમાં શિયાળાની સિઝનમાં લીંબુના ભાવે ગૃહિણીઓનો સ્વાદ ખાટો કરી નાખ્યો છે. ઉલ્લેખનીય છે કે મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે લીંબુના ભાવ સો રૂપિયાને પાર પહોંચી ગયા છે. રિટેલ માર્કેટમાં લીંબુનો ભાવ એક કિલોનો સો રૂપિયા છે. સારી ગુણવત્તાના લીંબુનો ભાવ એકસો પચાસ રૂપિયા સુધીના છે. સામાન્ય જનતા પર હાલ ભાર વધ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો એક તરફ સુરત શહેરમાં બુલેટ ટ્રેન, મેટ્રો ટ્રેનનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, ત્યારે હવે સુરત માટે વધુ એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. સુરતથી મુંબઈ કે અમદાવાદના બદલે પોતાના શહેરમાંથી જ સીધા પરદેશ જવા માંગતા લોકો માટે ખુશીની ખબર આવી છે. હવે સુરત શહેરમાં બનેલા એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો મળી ગયો છે. સુરતમાં બનેલા ઇન્ટરનેશનલ એરપોર્ટના કારણે વેપાર ધંધાને પણ વધુ વેગ મળશે તેવું માનવામાં આવી રહ્યું છે. માર્કેટ યાર્ડમાં મોટા પાયે જણસીની આવક થઈ રહી છે. યાર્ડમાં આજે લસણ અને સફેદ ચોળીના પાકના ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતોમાં રાજીપો જોવા મળ્યો હતો. સફેદ ચોળી અને લસણની સાથે સાથે અન્ય પાકોની પણ આવક થઈ રહી છે. આજે લસણના મણના ચાર હજાર નવસોથી છ હજાર પાંચસો રૂપિયાનો રેકોર્ડ બ્રેક ભાવ ખેડૂતોને મળ્યા હતા. છ હજાર પાંચસો એ અત્યાર સુધીનો સૌથી વધુમાં વધુ ભાવ છે, જે આજે ખેડૂતોને મળ્યો હતો. બીજી તરફ નજર કરીએ તો અમરેલી જિલ્લામાં નાના મોટા યાર્ડ આવેલા છે. યાર્ડમાં ખેડૂતો પાક લઈને આવી રહ્યા છે. યાર્ડમાં વેચાણ કરે છે. અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ તલ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના એક હજાર ત્રણસો એક રૂપિયા ભાવ રહ્યો હતો. કપાસનો ભાવ બારસો રૂપિયાથી લઈ ચૌદસો છવ્વીસ રૂપિયા બોલાયો હતો. બનાસકાંઠા જિલ્લામાં બટાટાનું વાવેતર મબલખ પ્રમાણમાં થાય છે, ત્યારે તાજેતરમાં બટાકાનું વાવેતર કરતા ખેડૂતો મારે માઠા સમાચાર સામે આવ્યા છે. જિલ્લામાં આવેલા કોલ્ડ સ્ટોરેજના ભાડાઓમાં વધારો થતા બટાટાનું વાવેતર કરતા ખેડૂતો ચિંતાતુર બન્યા હતા. તો બીજી તરફ હવે બટાટાના પાકમાં સુકારા નામનો રોગ આવતા બટાટા પકવતા ખેડૂતો ચિંતિત બન્યા છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે. અંબાજી ખાતે ફેબ્રુઆરી મહિનામાં મિની ભાદરવી કુંભ પણ યોજાતો હોય છે, જેમાં ગબ્બર પરિક્રમા મહોત્સવને લઈને માઈ ભક્તો દેશ વિદેશમાંથી માતાજીના દર્શન કરવા આવતા હોય છે. ત્યારે બે હજાર ચોવીસના ગબ્બર પરિક્રમા મહોત્સવ મિની કુંભને દેવસ્થાન ટ્રસ્ટ તરફથી પાંચ દિવસનો મહોત્સવ પર્વ જાહેર કરાતા આ વખતે માઈ ભક્તો સૌથી વધુ અંબાજી ખાતે આવશે અને પરિક્રમા મહોત્સવમાં જોડાશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો કમોસમી વરસાદના લીધે અનેકવાર ખેડૂતોને પોતાના પાકને લઈને મોટું નુકસાન સર્જાયું છે. ત્યારે ફરી એકવાર આજે બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, જેના લીધે ખેડૂતો ફરી એકવાર ચિંતિત બન્યા છે. તેમના શિયાળા પાકને નુકસાન સર્જાવાની ભીતિ સેવજાઈ રહી છે. કમોસમી વરસાદી માહોલને જોઈ ખેડૂતોના માથે ચિંતાની લકીરો ખેંચાઈ છે.
લોકસભાની ચૂંટણીને લઈને બદલીઓનો દોર શરૂ થઈ ગયો છે, ત્યારે આજે સાબરકાંઠા જિલ્લામાંથી બિન હથિયારધારી સાત, હથિયારધારી ત્રણ પીએસઆઈ અને ત્રણ પીઆઈની બદલી કરવામાં આવી છે. જિલ્લામાં બે બિન હથિયારધારી પીએસઆઈ અને બે હથિયારધારી પીઆઈની બદલી કરાઈ છે. રાજ્યમાં પાંચસો એકાવન બિન હથિયારધારી પીએસઆઈની બદલીઓ કરવામાં આવી છે, જેમાં સાબરકાંઠા જિલ્લામાંથી સાત પીએસઆઈની બદલીઓ થઈ છે, જ્યારે રાજ્યમાં ત્રેતાળીસ હથિયારધારી પીએસઆઈની બદલીઓ કરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં કૃષિ વિભાગની બેઠક મળી હતી, જેમાં ટેકાના ભાવે ખરીદીના ભાવ નક્કી કરાયા અને ખરીફ પાકોના ભાવ અંગે કેન્દ્ર સરકારને ભલામણ કરવામાં આવી. આ બેઠકમાં કિસાન સંઘના આગેવાનો હાજર રહ્યા હતા. તો ચણા, રાયડો અને તુવેરના ટેકાના ભાવે ખરીદી માટે પાંચમી ફેબ્રુઆરીથી ઓનલાઈન નોંધણી શરૂ થશે અને વીસ ફેબ્રુઆરીથી ટેકાના ભાવે સરકાર ખરીદી શરૂ કરશે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.